નમસ્તે દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે વરુથિની એકાદશી. આ એકાદશીની કથા આપણે સાંભળીશું. યુધિષ્ઠિરે પૂછ્યું, વાસુદેવ, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી હોય છે? કૃપા કરીને એનો મહિમા બતાવો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, રાજન, ચૈત્રના કૃષ્ણ પક્ષની એકાદશી વરુથિનીના નામથી પ્રસિદ્ધ છે. તે ઈહલોક અને પરલોકમાં પણ સૌભાગ્ય પ્રદાન કરનારી છે. વરુથિનીના વ્રતથી સદાય સુખની પ્રાપ્તિ અને પાપનો નાશ થાય છે. વરુથીના વ્રતથી માંધાતા, ધંધુમાર વગેરે અન્ય અનેક રાજા સ્વર્ગલોકને પ્રાપ્ત થયા છે. જે ફળ 10,000 વર્ષો સુધી તપસ્યા કર્યા પછી મનુષ્યને પ્રાપ્ત થાય છે, એ જ ફળ આ વરુથિની એકાદશીનું વ્રત રાખવાથી પ્રાપ્ત થાય છે. નૃપશ્રેષ્ઠ, ઘોડાના દાન કરતાં હાથીનું દાન શ્રેષ્ઠ છે. ભૂમિદાન એના કરતાં પણ મોટું છે. ભૂમિદાન કરતાં પણ વધારે મહત્ત્વ તલદાનનું છે. તલદાનથી વધારે સુવર્ણદાન અને સુવર્ણદાનથી વધારે અન્નદાન છે. કારણ કે દેવતા, પિતૃઓ તથા મનુષ્યને અન્નથી જ તૃપ્તિ થાય છે. વિદ્વાન પુરુષોએ કન્યાદાનને પણ આ દાન સમાન જ બતાવ્યું છે. ગાયનું દાન કન્યાદાન તુલ્ય છે. આ સાક્ષાત ભગવાનનું કથન છે. આ બધા દાનથી પણ મોટું વિદ્યાદાન છે. મનુષ્ય વરુથિની એકાદશીનું વ્રત કરીને વિદ્યાદાનનું પણ ફળ પ્રાપ્ત કરી લે છે. જે લોકો પાપથી મોહિત થઈને કન્યાના ધનથી આજીવિકા ચલાવે છે, તેઓ પુણ્યનો ક્ષય થતાં યાતનામય નરકમાં પડે છે. આથી સર્વ પ્રકારના પ્રયત્નો કરીને કન્યાના ધનથી બચવું જોઈએ, એને પોતાના કામમાં ન લેવું જોઈએ. જેઓ પોતાની શક્તિ પ્રમાણે પોતાની કન્યાને આભૂષણોથી વિભૂષિત કરીને પવિત્ર ભાવથી કન્યાનું દાન કરે છે, એમના પુણ્યની સંખ્યા બતાવવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. વરુથિની એકાદશી કરીને પણ મનુષ્ય એના જેવું જ ફળ પ્રાપ્ત કરે છે. રાજન, રાત્રે જાગરણ કરીને જે ભગવાન મધુસૂદનનું પૂજન કરે છે, એ બધા પાપોથી મુક્ત થઈને પરમ ગતિને પ્રાપ્ત થાય છે. આથી પાપભીરુ મનુષ્યએ પૂર્ણ પ્રયત્ન કરીને આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. યમરાજથી ડરનારા મનુષ્યે વરુથિની વ્રત કરવું. રાજન, આના પઠન અને શ્રવણથી સહસ્ત્ર ગૌદાન ફળ મળે છે તથા મનુષ્ય બધા પાપોથી મુક્ત થઈને વિષ્ણુલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. તો આ હતી એકાદશીની કથા. દર એકાદશીએ વિષ્ણુ સહસ્ત્રના નામનું પઠન કરવું જોઈએ. જો તમે એ નામનું પઠન ન કરો તો આ મંત્ર અવશ્ય બોલવો જોઈએ. આ મંત્ર છે: રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તતુલ્યમ રામ નામ વરાનને. અને હા, જે ફળ 10,000 વર્ષો તપસ્યા કરવાથી મનુષ્યને પ્રાપ્ત થાય છે તે ફળ આ એકાદશી કરવાથી પ્રાપ્ત થાય છે. તો આ વ્રત ચોક્કસ કરવું જોઈએ. આવી જ નવી માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.